ઓકે.
બોલો અંબે માત કી જય. ખેલૈયાઓ, બે હજાર પચીસ માટે તૈયાર થઈ જાઓ. મા ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રૂપ દ્વારા આ વખતે શાનદાર, જોરદાર અહીં આગળ આયોજન કરવામાં આવ્યું છે. સિંદૂર ઓપરેશનના થીમ ઉપર આખું સ્ટેજ અને ગ્રાઉન્ડને સજાવવામાં આવ્યું છે. અમારા લોકલાડીલા માનીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા અમને માર્ગદર્શન મળી રહ્યું છે. અમારી યુવા ટીમ સવારથી અહીંયા આગળ ખડે પગે તૈયાર રહે છે અને આ ગરબા અમે કંઈક નવીન રીતે કરવા જઈ રહ્યા છે. આ વખતે આપણને વડોદરાના પલકબેન સોની દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે, એટલે આપ સૌ તૈયાર થઈ જાઓ. અંબાલાલ કાકા જેટલું બી કહેતા હશે કે વરસાદ પડશે, વરસાદ પડશે, ડભોઈમાં વરસાદ પડવાનો નથી. એટલે આપ આપની તૈયારીમાં લાગી જાઓ અને જોરદાર ગરબા રમવાની તૈયારી ચાલુ કરો. જય.
આજે ઘરે શું નવું કરવામાં આવ્યું છે?
અમે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આખા ગરબાના આખું સ્ટેજ અને આખું ગ્રાઉન્ડ અમે એ પ્રમાણે સજાવવાનું છે.